અમદાવાદની સેવન ડે સ્કૂલમાં હત્યા મામલે હત્યા બાદ સ્કૂલમાં વાલીઓ બબાલ કરી હતી. બબાલ બાદ સ્કૂલમાં પોલીસ બંદોબસ્ત યથાવત છે. વાલીઓ અને વિવિધ સંગઠનના રોષ બાદ પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો. સેવન ડે સ્કૂલમાં 2 એસીપી, 4 પીઆઈ સહિત પોલીસ કર્મીઓનો બંદોબસ્ત છે. આજે પણ એનએસયુઆઈ દ્વારા સ્કૂલમાં વિરોધની જાહેરાત કરવામાં આવી છે.
અમદાવાદ શહેરના ખોખરા વિસ્તારમાં સેવન્થ ડે સ્કૂલમાં વિદ્યાર્થીની હત્યા મામલે અજંપાભરી પરિસ્થિતિ છે. એની વચ્ચે આજે બીજો દિવસ છે, એટલે આપ જોઈ રહ્યા છો શાળામાં હજુ પણ ગઈકાલે જે પરિસ્થિતિનું નિર્માણ થયું હતું એ પછી પોલીસ બંદોબસ્ત રાખવામાં આવ્યો હતો, એ હજુ પણ યથાવત છે. અહીં એસીબી સાથે સાથે 3 પીઆઈ કક્ષાના અધિકારીઓ પણ સુરક્ષા બંદોબસ્ત, કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે એ માટે રાખવામાં આવે છે. આ ઉપરાંત આસપાસના પોલીસ સ્ટેશનના પોલીસ કર્મીઓની પણ મદદ લેવામાં આવી છે. ગઈકાલે આ જ સમયે એટલે કે લગભગ 9 વાગ્યા પછી આ શાળામાં મામલો બીચક્યો હતો અને મોટી સંખ્યામાં પ્રદર્શનકારીઓ ભેગા થયા હતા અને શાળા પ્રશાસન સામે ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો. જે પછી ગઈકાલે આખો દિવસ દરમિયાન અહીંયા પોલીસ બંદોબસ્ત હતો, રાત્રિ દરમિયાન પણ પોલીસ બંદોબસ્ત રાખવામાં આવ્યો હતો. શાળા પ્રશાસન દ્વારા 2 દિવસ એટલે કે આજે અને આવતીકાલે શાળામાં શૈક્ષણિક કાર્ય બંધ રાખવાની વાલીઓને સૂચના આપી હતી અને એ જ પ્રકારની સૂચના અહીંયા નોટિસ બોર્ડ બહાર જે રાખવામાં આવ્યું છે ત્યાં પણ છે. સ્કૂલ 2 દિવસ માટે એટલે કે 21 અને 22 ઓગસ્ટના રોજ શાળા બંધ રહેશે એ પ્રકારની સૂચના પ્રિન્સિપાલ દ્વારા અહીંયા લખવામાં આવી છે. આ પ્રકારની સૂચના અહીંયા આપવામાં આવી છે. આ મામલે પોલીસ તપાસ કરી રહી છે, સાથે સાથે જિલ્લા શિક્ષણ વિભાગની ટીમ પણ આ આખી ઘટના મામલે તપાસ કરી રહી છે. પણ આજે બીજો દિવસ છે ત્યારે બીજા દિવસે પણ આ શાળામાં પોલીસ બંદોબસ્ત યથાવત જોવા મળી રહ્યો છે અને કોઈપણ પ્રકારની અનહોની ન થાય અથવા તો કોઈ અનિચ્છનીય ઘટના ન બને એનું ખાસ ધ્યાન રાખવામાં આવી રહ્યું છે. કેમેરા પર્સન અંકિત દવે સાથે અર્પિત દરજી, gujarat first, Ahmedabad.